ઘોઘંબા તાલુકાની રાજગઢ પાલ્લા પ્રાથમિક શાળા ખાતે વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી. ઘોઘંબા તાલુકામાં આવેલા રાજગઢ પાલ્લા પ્રાથમિક શાળા ખાતે શાળા વાર્ષિક ઉત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. શાળા વાર્ષિક ઉત્સવ કાર્યક્રમમાં રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર.એસ. રાઠોડ, નિવૃત્ત શિક્ષક આશક અલી મકરાણી, ડેપ્યુટી સરપંચ ભૂપતભાઈ, એસએમસીના અધ્યક્ષ, ગ્રામ પંચાયતના સભ્યો, ગામના નાગરિકો, ભાઈઓ, બહેનો, વડીલો અને શાળા પરિવાર તથા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. સદર કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી પધારેલા મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળાના માર્ગદર્શક શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવેલા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. ગરબા, આદિવાસી નૃત્ય, દેશભક્તિ ગીતો, નાટકો, લોકગીતો જેવા કાર્યક્રમોમાં બાલવાટિકાથી લઈ ધોરણ 8 સુધીના તમામ વિદ્યાર્થીઓએ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પીએસઆઈ આર.એસ. રાઠોડ દ્વારા વિદ્યાર્થીઓને ઉચ્ચ કક્ષા સુધી શૈક્ષણિક સિદ્ધિઓ હાંસલ કરી જીવન કારકિર્દી જ્વલંત સફળતા મેળવે તેવા શુભ આશીષ પાઠવ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વર્ષ દરમિયાન શાળામાં ચાલતી વિવિધ પ્રવૃત્તિઓ અને શિક્ષણ કાર્ય વિશે વક્તવ્ય આપ્યા હતા. રાજગઢ પાલ્લા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરીને વિદ્યાર્થીઓએ સરકારના વિવિધ વહીવટી વિભાગોમાં ઉચ્ચ હોદ્દા પર સ્થાન પ્રાપ્ત કરેલ છે તેવા ઉત્તમ દાખલાઓ રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પાલ્લા પગાર કેન્દ્ર પ્રાથમિક શાળાના વિવિધ આચાર્ય મિત્રો, પૂર્વ શિક્ષકો અને વર્તમાન શિક્ષકો પણ હાજર રહ્યા હતા. શાળાના આચાર્ય વિરેન્દ્ર ઠાકોર દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિક્ષક રાજેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.